નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે 17મો હપ્તો. સાથે મુખ્યમંત્રીએ કહ્યું કે આપણાથી ભૂલ થઈ છે એવું લાગી રહ્યું છે. સાથે સ્માર્ટ મીટરને લઈને ફરી હોબાળો, વાહન ચાલકોને 25,000 રૂપિયા સુધીનો દંડ. મોદીજીની જાહેરાત, ખેડૂતોના દેવા માફ થશે. નમો લક્ષ્મી યોજનાના ફોર્મની શરૂઆત, ખેડૂતોના વીજ બિલ માફ થશે. આ કાર્ડ ઉપર મળશે 1,60,000 રૂપિયા સુધીની લોન. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. ખેડૂતોને આ યોજનામાં મળશે 75,000ની સહાય. રાશન કાર્ડમાં ફાયદાઓ, હવે આધાર કાર્ડ થશે બંધ. પશુપાલકો માટે સારા સમાચાર, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. આજે આ વિસ્તારમાં પડશે વરસાદ. પાક નુકસાનના કારણે 25,000 રૂપિયાની ખેડૂતોને સહાય. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર, ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. ખેડૂતો માટે 18 જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. 18 જૂનથી 7 દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે. ખેડૂતોએ તેમની સત્તાવાર વેબસાઇટ પર જઈને માહિતી મેળવી શકે છે. પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના અને અન્ય યોજનાઓનો લાભ ખેડૂતોને મળી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે 17મો હપ્તો, તેમના વિશે વાત કરીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ 17મા હપ્તા રિલીઝની તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. 18મી જૂને પીએમ મોદી તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાંથી દેશના 9 કરોડથી પણ વધારે ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. ખેડૂતોના ખાતામાં લગભગ 20,000 કરોડ રૂપિયા મોકલવામાં આવશે. ત્રીજી વખત મોદી સરકાર બન્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલું કામ કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રીએ કહ્યું છે કે આપણાથી ભૂલ થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે. અગ્નિકાંડ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ ગેમ ઝોન ઘટના વિશે કહ્યું છે કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે આપણાથી ભૂલ થઈ છે. માનવ જીવનની રક્ષા એ આપણી પહેલી ફરજ છે. અધિકાર કે પદાધિકારોએ આ તમામ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ગુજરાતમાં ફરી ન બને તે માટે તેમનું ધ્યાન રાખવું પડશે. વિકાસ વિકાસ કરીને આપને અન્ય બાબતો ભૂલી ગયા. સરકારે એસઓપી જાહેર કરી છે. મિત્રો, આજે આ વિસ્તારમાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ અને મધ્યમ ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, સુરત, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા અને બનાસકાંઠામાં સાથે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિતના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની સંભાવના જોવા મળી રહેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પછી દેવા માફી અંગેની જાહેરાત કરવામાં આવતી હતી મિત્રો, પણ શું છે સમાચાર તેમના વિશે વાત કરીએ. તમામ ખેડૂતો માટે સમાચાર ખૂબ જ અગત્યના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમને કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી થઈ જશે. મોદી સરકારે વચન આપ્યું હતું અને કહ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું છે. મોદી સરકાર વચન આપે છે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. ખેડૂતોને જે વચન આપ્યું હતું એ પણ અધૂરું છે. સાથે 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ આપ્યું હતું મિત્રો. જ્યારે 2024ની ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું છે. ચૂંટણીના પરિણામ આવ્યા બાદ પણ ખેડૂતોના દેવા માફી અંગેના પ્રશ્નોના ઉકેલ હજુ સુધી પણ સરકાર પાસે નથી મળ્યા. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત. મોદી સરકાર 3.0ની રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે આ વખત સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેશનલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લગાવવામાં તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ પર જીએસટીમાં આવવામાં આવે તો ગ્રાહકોને મોટો ફાયદો થશે. જોકે સરકાર આ મામલે કેવા રિસ્પોન્સ આપે છે તે પણ અગત્યની વાત રહેશે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમે સરકાર દ્વારા આપવામાં આવતી મફત રાશન યોજના અથવા તો સસ્તા રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ સરકાર દ્વારા ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ વખત સરકાર દ્વારા 3 મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આધાર કાર્ડને અને રાશન કાર્ડને લિંક કરવાની છેલ્લી તારીખ 30 જૂન હતી. હવે તે લંબાવીને 30મી સપ્ટેમ્બર કરવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા અંગે આ સૂચના જારી કરવામાં આવી છે. મિત્રો, મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. વડોદરામાં ચર્ચામાં રહેલા સ્માર્ટ મીટરનો મુદ્દો હજી પણ વિવાદમાં છે. ફરી એકવાર ગ્રાહકને સ્માર્ટ મીટરે ઝટકો આપ્યો છે. ગોધરામાં એક ગ્રાહકને સ્માર્ટ મીટરનું 1 રૂપિયાથી વધુ બિલ આવ્યું છે. મીટર ધારકોને બિલની રકમ ચોંકાવી જતાં ઉગ્ર રજૂઆત માટે MGVCL ઓફિસે પહોંચ્યા છે. અહીં તેમને ટેકનિકલ ખામીના કારણે આવું થયું છે. ગોધરામાં 7000 કરતાં પણ વધુ સ્માર્ટ મીટરની એપ્સના કારણે બંધ કરવામાં આવી છે. 14 અને 15 જૂનના દિવસે પડી શકે છે વરસાદ. મિત્રો, ગુજરાતમાં ફરીથી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ફરી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. દરમિયાન 14 જૂનના દિવસે પણ અમુક અમુક જિલ્લાઓમાં વરસાદ સારાથી લઈને હળવા વરસાદ પડી શકે છે. સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ સારો પડશે, પરંતુ 15 જૂનના દિવસે વધુ પડતા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ હતો અને હાલ હવે ચોમાસાની શરૂઆત થઈ છે, જેમના કારણે હવે ફરીથી વરસાદી માહોલ રહેશે. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે 24 કેરેટ સોનું 320 રૂપિયા મોંઘું થઈ ગયું છે અને 72,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનું 66,150 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,120 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે ચાંદી 800 રૂપિયા વધીને 91,300 રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગઈ છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનાને લઈને મહત્વના સમાચાર. ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વધુમાં વધુ વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મેળવી શકે તે હેતુસર રાજ્ય સરકારે નવા શૈક્ષણિક સત્ર જ નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અત્યાર સુધી રાજ્યની આશરે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થીનીઓને રજીસ્ટર કરાવ્યું છે, જેમાં મોટાભાગે ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીનીઓનો સમાવેશ થયો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખાદ્ય તેલને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં 10 રૂપિયાનો વધારો તથા કપાસિયા તેલમાં 15 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. મગફળી બજારના ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસર બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓને નિરાશા જોવા મળી છે. એરંડા બજારના ભાવમાં વધઘટ જોવા મળી છે. મિત્રો, મગફળી બજારમાં ભાવમાં પણ હાલમાં ફેરફાર થયો છે. સાથે જૂનાગઢમાં 8000 ગુણોની આવક થઈ હતી મગફળીની. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. પાક નુકસાન અંગે મહત્વના સમાચાર. gujarat રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાંથી રાહત આપતા ઓગસ્ટ 2020ના રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. gujarat કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકારના ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર દીઠ છે તે કૃષિ પેદાશોના નુકસાન પર 33%થી વધુ 60% સુધી નુકસાનનું વળતર અપાશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર દીઠ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, હવે આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડ હવે બંધ થશે. 10 કે તેથી વધુ જૂના વર્ષ આધાર કાર્ડ હોય તો તમારે આ આધાર કાર્ડ હવે નકામા થઈ જશે. ખરેખર યુઆઈડીએ આધાર કાર્ડને મફત અપડેટ કરવાની અંતિમ દિવસની તારીખ આજે છે, એટલે કે 14 જૂનના રોજ અંતિમ દિવસ છે. તમે પણ 14 જૂન સુધીમાં આધાર કાર્ડને છે તે લિંક નહીં કરાવો તો તમને છે હવે આધાર કાર્ડ અમાન્ય ગણાઈ જશે. મિત્રો, ખેડૂતોને મળશે હવે આ કાર્ડ ઉપર 1,60,000 રૂપિયા સુધીની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતોને તેમનો પાક વીમો પણ મળી રહેશે. આ યોજનાની વિશે વાત કરીએ તો પશુપાલક અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને વ્યાજબી દરે લોન ઉપલબ્ધ રહેશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચી શકે છે. મિત્રો, પશુપાલકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. પશુપાલકને વ્યવહાર તરીકે સ્વીકારી પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા 12 દૂધવાળા પશુઓના ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આણંદ જિલ્લામાં વર્ષ 2022-23 દરમિયાન સ્વરોજગારી હેતુસર આ યોજના હેઠળ કુલ 28 અરજીઓ મૂકવામાં આવી હતી અને લાભાર્થીઓને આશરે રૂપિયા 21 લાખથી પણ વધારેની સહાય ચૂકવવામાં આવી હતી. વાહન ચાલકોને હવે 25,000 રૂપિયા સુધીનો દંડ. ભારતમાં ડ્રાઇવિંગની ઉંમર 18 વર્ષ છે. જો કોઈ સગીર એટલે કે 18 વર્ષથી ઓછી ઉંમરનો સગીર વાહન ચલાવતો પકડાશે તો તેમને દંડ થશે. જો કોઈ સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેમને 25,000 રૂપિયા સુધીનો દંડ થશે. આ સિવાય સગીરને 25 વર્ષ સુધી ઉંમરની છે તે ડ્રાઇવિંગ લાઇસન્સ નહીં મળે. ખેડૂતોને આ યોજનામાં મળશે 75,000 રૂપિયાની સહાય. gujarat સરકારની એક યોજનાથી ખેડૂતો ખૂબ જ ખુશ છે. વાસ્તવમાં રાજ્ય સરકારની એક વિશેષ યોજના ખેડૂતોને તેમના તમામ સ્ટોરેજ વેરહાઉસમાં બનાવવા માટે સબસિડી આપશે. આ સબસિડી રાજ્યભરના ઘણા લાભાર્થીઓ માટે વરદાન તરીકે ઉભરી રહ્યું છે. આ સાથે પાકને કમોસમી ચોરી અને જંગલી પ્રાણીઓના હુમલાથી રક્ષણ મળી રહેશે. આ યોજના મુખ્યમંત્રી પાક સહાય યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને 75,000 રૂપિયાની સબસિડી મળે છે. આ રકમ તેમના તમામ પાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે અને સાચવવા માટે અધિકાર આપે છે. ખેડૂતોના વીજ બિલ માફને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે. તેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાશે. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાનો ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમની મુક્તિ આપવામાં આવે છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યું છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યા અનુસાર રાજ્યમાં ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાંથી રાહત આપવામાં આવશે અને રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ કરવાની રાહત પણ આપી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300-300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000 રૂપિયાની વાર્ષિક આવક થઈ જશે. 1 કિલો વોલ્ટ પાવર પ્લાન્ટ દરરોજના લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં તમે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમે આ વીજળી માટેના પૈસા મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમને વર્ષે 15,000 રૂપિયા સુધીની કમાણી થઈ જશે. સોયાબીનનું બિયારણ લેવા ખેડૂતોને સહાય. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતિઓની સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં ખેડૂત મિત્રોને વહેલા પહેલાંના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં કૃષિ વિભાગની SRR અને NFSM યોજના અંતર્ગત ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયની વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકના 25 કિલોના બિયારણ પર 500 રૂપિયા અને સોયાબીનના પાકના 25 કિલોમીટરના બિયારણ માટે 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વહેલા તે પહેલાંના ધોરણે વિતરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની પણ શરૂઆત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને વાર્ષિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે, જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. સરકારે આ યોજનાનું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ સાથે આપવામાં આવતા પૈસા અલગ આપશે. એટલે કે ખેડૂતોને દર મહિને 55 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું યોગદાન કરશે તો તેમને દર મહિને 3000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકારને મળ્યા છે 600 કરોડ રૂપિયા. પાન અને આધાર લિંક કરવાની છેલ્લી તારીખ.